Mahindra tractor જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રાહુલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra 575 DI, તમે જોઈ શકો છો. મોડલની વાત કરું, 2003ના મોડલનું આ ટ્રેક્ટર, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત 2 લાખ રાખવામાં આવી છે રાહુલભાઈ દ્વારા. કિંમત અંદાજિત છે, તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, વાવ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે રાહુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના 9239વાળા નંબર પર કોલ કરી આ Mahindra ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.